રાષ્ટ્રીય ઉદ્યાન હવે 15 ઓક્ટોબર સુધી બંધ.
બાળકોનું વેકેશન પૂરું થયું છે અને હવે વન્ય પ્રાણીઓનું વેકેશન શરૂ થયું. વર્ષા ઋતુ દરમિયાન વન્ય પ્રાણીઓના સંવનન કાળમાં કોઈ ખલેલ ન પડે એટલા માટે અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાન પ્રવાસીઓ માટે બંધ કરવામાં આવ્યું. Bhavnagar જિલ્લામાં આવેલા કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન પ્રવાસીઓ માટે 15 ઓક્ટોબર 2024 સુધી બંધ રહેશે. 16 ઓક્ટોબરથી રાષ્ટ્રીય ઉદ્યાન પ્રવાસીઓ માટે ફરી ખુલ્લા મુકાશે. દેશનું એકમાત્ર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન Bhavnagar જિલ્લાના ભાલ પંથકમાં આવેલું છે. અહીં ઘાસિયા મેદાનને કારણે 6000થી વધુ કાળિયાર જોવા મળે છે. અહીં કાળિયારની એકદમ નજીકથી જોવાનો લહાવો પ્રવાસીઓ લેતા હોય છે. આ ઉપરાંત અહીં દુનિયામાં જાણીતા બનેલા હેરિયર, વુફ તેમજ ખડમોર જેવા પ્રાણીઓ અને પક્ષીઓ પણ જોવા મળે છે, જેના કારણે અહીં દેશમાંથી પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવે છે અને પ્રવાસીઓને અહીંયાથી મળતી સુવિધાથી લોકો પણ ખુશ થાય છે.
ઘાટી બંટી બબલીએ 8 લાખની ચોરી કરી.
જો તમારે ઘરઘાટી કામ કરતા હોય તો ચેતી જજો. વડોદરામાં એક પરિવારને ઘરઘાટી બંટી બબલીએ 8 લાખ રૂપિયાનો ચૂનો લગાવ્યો છે. કામવાળી બાઈ બનીને કચરાને બદલે તિજોરી સાફ કરી ગઈ. વડોદરાના વાસણા ભાયલી રોડ પર ઘરે વૃદ્ધ માતા એકલા હતા. વૃદ્ધ માતા પાસે આરોપી એક શખ્સ તેમજ એક મહિલા ઘરઘાટી તરીકે ઘરકામ કરવા માટે આવ્યા હતા. ફરિયાદીના વૃદ્ધ માતાએ તેઓની વાત પર વિશ્વાસ કરી બંનેને ઘરઘાટી તરીકે કામ પર રાખ્યા હતા. આ બંને આરોપીઓએ ફરિયાદીના ઘરે ઘરના ઉપરના માળે આવેલી લાકડાની તિજોરી તોડી તેમાંથી અલગ અલગ સોના ચાંદીના ઘરેણાં કે જેની કુલ કિંમત રૂપિયા 8,20,000 હતી તેની ચોરી કરી હતી. આરોપી એકબીજાની મદદગારી કરી ફરાર થઈ ગયા હતા. તેમની ઓળખ ન થાય તે માટે આરોપીએ પોતાના ખોટા નામ આપી પોતાની ઓળખ અંગેના કોઈ ડોક્યુમેન્ટ્સ પણ આપ્યા ન હતા. પોલીસે ચોર બેલડી લોકેશ કુમાર ખેર અને સીમા ઉર્ફે આરતી મકવાણાની ધરપકડ કરી છે. ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાન ડુંગરપુરથી બંને શખ્સોની ધરપકડ કરી બંટી બબલી પાસેથી 41,350નો મુદ્દામાલ જપ્ત કર્યો. ચોરીમાં વપરાયેલી બાઇક અને 3 મોબાઈલ પણ જપ્ત કર્યા. અનેક જગ્યાએ એકલા વૃદ્ધ રહેતા હોય તે ઘરમાં કામ કરવાના બહાને ચોરી કર્યાની કબૂલાત કરી. આ બંને આરોપી ઘરઘાટી તરીકે રહી ahmedabad શહેર ખાતે બે ગુનાઓ આચરેલ હોવાથી આ અંગેના બોડકદેવ અને નરોડા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં પકડાયેલા છે. જેલમાં પણ ગયેલા છે.
મહારાજ ફિલ્મને લઈને જૂનાગઢમાં વૈષ્ણવ સંપ્રદાયના સંતોનો વિરોધ.
મહારાજ ફિલ્મને લઈને હાલ સમગ્ર રાજ્યમાં વિરોધનો વંટોળ છે, ત્યારે જૂનાગઢમાં વૈષ્ણવ સંપ્રદાયના સંતોએ મોરચો માંડ્યો. મહારાજ ફિલ્મના કલાકારો પ્રોડક્શન સામે ફરિયાદ નોંધાવી. ફિલ્મમાં હિન્દુ ધર્મ તેમજ સનાતન ધર્મની આસ્થાને ઠેસ પહોંચે તેવા દ્રશ્યો બતાવવામાં આવ્યા હોવાની ફરિયાદ કરી. ત્યારે વૈષ્ણવ સંપ્રદાયના આચાર્યએ મહારાજ ફિલ્મનું પુસ્તક લખનાર યશરાજ ફિલ્મ્સ, નેટફ્લિક્સ તેમજ ફિલ્મના કલાકાર આમિર ખાન અને તેમના પુત્ર જુનેદ ખાન સામે ફરિયાદ નોંધાવી. ફિલ્મમાં હિન્દુ ધર્મ, શ્રીકૃષ્ણને કેરેક્ટર વગરના તેમજ મહિલાઓના કેરેક્ટર પર પણ કલંક લગાવવામાં આવ્યા હોવાની ફરિયાદ છે. ત્યારે જો ફિલ્મ રિલીઝ થશે તો આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી હતી.
કૌભાંડનો કેસને લઈ ગુજરાત રાજ્ય વિદ્યાર્થી વાલી મંડળની બેઠક મળી.
નીટની પરીક્ષા કૌભાંડના કેસને લઈ ગુજરાત રાજ્ય વિદ્યાર્થી વાલી મંડળની મહત્વની બેઠક મળી, જેમાં કૌભાંડ અને ગેરરીતિઓ સહિતના મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી. આગામી દિવસોમાં આ પ્રકારના કૌભાંડમાં કઈ રીતે કાર્યવાહી કરી શકાય તેને લઈને બેઠકમાં ચર્ચા થઈ. નીટની પરીક્ષા ફરી યોજવા વાલી મંડળની માંગ છે. વિદ્યાર્થી વાલી મંડળનું કહેવું છે કે રાજ્ય સહિત દેશના વિદ્યાર્થીઓનું ભાવિ જોખમાયું છે. હાલના તબક્કે કાઉન્સેલિંગ પર રોક લગાવવાની માંગ છે.
વરસાદ ન થતા ગીર સોમનાથના ખેડૂતો ચિંતામાં છે.
ગીર સોમનાથ પંથકમાં હજુ સુધી વાવણી લાયક વરસાદ નહીં પડતા ખેડૂતો ચિંતામાં મુકાયા. જે ખેડૂતો પાસે પિયતની સુવિધા છે તેઓ આગોતરી વાવણી કરવા લાગ્યા છે. ગીર સોમનાથ જિલ્લામાં અંદાજે 300 હેક્ટર જમીનમાં આગોતરી મગફળીનું વાવેતર કરાયું છે. ખેડૂતોએ સારો વરસાદ થશે તેવી આશાએ વાવેતર તો કરી નાખ્યું, પરંતુ હવે વરસાદ ખેંચાતા ખેડૂતોની મુશ્કેલી વધી ગઈ છે. ખેતરોમાં કરેલી મહેનત પર પાણી ફરી ન વળે તેની ચિંતા સતાવી રહી છે. આગામી થોડા દિવસ વરસાદ નહીં પડે તો આગોતરી વાવેલી મગફળી સુકાશે અથવા સુકારા નામનો રોગ પણ આવી શકે છે. તો કેટલાક ખેડૂતોએ પિયતની સુવિધા હોવાથી ફુવારા પદ્ધતિ અને ટપક પદ્ધતિથી પિયત આપવાનું ચાલુ પણ કરી દીધું છે. તો બીજી તરફ નિષ્ણાતોના મતે પણ ચોમાસું લંબાતા હવે જે ખેડૂતોને પિયતની સુવિધા હોય તેઓએ જ પિયત કરવાની સલાહ આપી છે. જો કે ગત વર્ષની તુલનાએ ચાલુ વર્ષે ગીર સોમનાથ જિલ્લામાં આગોતરી મગફળીનું વાવેતર ઓછું થયું છે.
વિરોધમાં ગઢડા ગોપીનાથજી મંદિરે હરિભક્તોનું હલ્લાબોલ, પાખંડી સંતોને દૂર કરવા માંગ.
વડોદરામાં ત્રણ સ્વામી વિરુદ્ધ થયેલી દુષ્કર્મની ફરિયાદ તેમજ ગઢડામાં સૃષ્ટિ વિરુદ્ધના કાર્યો સહિતની બાબતોને લઈને હરિભક્તોમાં સતત વિરોધ વધતો જોવા મળી રહ્યો છે. ત્યારે સ્વામીઓની લંપટ લીલા અને વાયરલ વિડીયોને લઈ મોટી સંખ્યામાં હરિભક્તો ગઢડા મંદિર પર પહોંચ્યા. સ્વામિનારાયણ સિદ્ધાંત હિત રક્ષક સમિતિ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. મંદિરમાં લંપટ સંતો સામે બેનરો લગાવી નારેબાજી કરવામાં આવી. બેનરોમાં આ પાખંડી સંતોને દૂર કરવાની પણ માંગ કરાઈ છે. તમામ હરિભક્તોની એક જ માંગ હતી કે આવા સાધુ વિરુદ્ધ કડક કાર્યવાહી થાય અને જેલ ભેગા કરવામાં આવે. આવેદનપત્ર આપવા આવેલા હરિભક્તો જ્યારે મંદિરના કોઠારી ઓફિસમાં ગયા ત્યારે કોઈ સાધુ સંતો હાજર જ ન હતા, જેથી ત્યાં વહીવટી કર્મચારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. બીજી તરફ વડતાલ સ્વામિનારાયણ મંદિરના મુખ્ય કોઠારી ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામી આ પ્રકારની ઘટનાને નિંદનીય ગણાવી છે. તેમના મતે કોઈ ભૂલ કરે તો પગલાં લેવાય છે, ભૂતકાળમાં પણ લીધા છે.
પાપલીલા સામે આવી. રાજકોટની યુવતી સાથે ખોટા લગ્ન કરી ધર્મ સ્વરૂપદાસ સ્વામીએ વારંવાર દુષ્કર્મ આચર્યું.
રાજકોટમાં બે વધુ સાધુઓની પાપલીલાનો પર્દાફાશ થયો છે. યુવતીઓ સાથે દુષ્કર્મ કરીને ભગવો કલંકિત કર્યો છે. ધર્મ સ્વરૂપદાસ સ્વામીએ જેમને કંઠી પહેરાવી અને દીક્ષા આપી એ જ દીકરીને પીખી નાખી. એ rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના ખીરસરા ગામે સ્વામિનારાયણ ગુરુકુલના ધર્મ સ્વરૂપદાસ સ્વામીએ ફેસબુક મારફત યુવતી સાથે મિત્રતા કેળવી પ્રેમજાળમાં ફસાવી, બાદમાં ખોટા લગ્નનું નાટક કરી તેની સાથે અવારનવાર ઈચ્છા વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધી યુવતીને સગર્ભા બનાવી, જે બાદ ધર્મ સ્વરૂપદાસ સ્વામીએ હોસ્ટેલના સંચાલક મયુર કાસુદિયા સાથે પ્રેગ્નન્સી કીટ અને ગર્ભપાતની દવા મોકલાવી યુવતીની ઈચ્છા વિરુદ્ધ ગર્ભપાત કરાવ્યો. આ ઘટના અંગે યુવતીએ રાજકોટના મહિલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા ચકચાર મચી છે. આ ઘટના ખીરસરા ગામમાં બની હોવાથી ભાયાવદર પોલીસે ફરાર ધર્મ સ્વરૂપદાસ સ્વામી, નારાયણ સ્વરૂપદાસ સ્વામી અને હોસ્ટેલ સંચાલક મયુર કાસુદરિયાને ઝડપી લેવા કવાયત શરૂ કરી છે. 3 વર્ષથી દુષ્કૃત્ય આચરાતું હોવાનો પીડિતાનો આરોપ છે. ગુરુકુળમાં જ મહિલા સાથે લગ્ન કર્યાનો ફરિયાદમાં ઉલ્લેખ છે.
ભાજપના ધારાસભ્ય અરવિંદ લાડાણી ફરી અધિકારીઓનો બરાબરનો ક્લાસ લેતા જોવા મળ્યા. પાણીની લાઇનનું કામ શરૂ કરાવ્યું.
માણાવદરના ભાજપના ધારાસભ્ય અરવિંદ લાડાણી લોકોની સમસ્યાને લઈને ફરી મેદાને આવ્યા છે. તંત્ર સામે મોરચો માંડી અધિકારીઓને દોડતા કર્યા હતા. માણાવદરના ભાજપના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ પાણી પુરવઠાની લાઈન તૂટી જતા અધિકારીઓને બરાબરના ખખડાવ્યા. મિતડી અને કોઠારિયા ગામ વચ્ચે પાણી પુરવઠાની લાઈન તૂટી ગઈ હતી, જે કારણે 9 દિવસથી આસપાસના ગામના લોકો પાણી વગર તરસ્યા હતા. આ અંગે અનેકવાર રજૂઆત કરવા છતાં પાણી પુરવઠાના અધિકારીઓનું પાણી હલતું ન હતું. ત્યારે ધારાસભ્ય અરવિંદ લાડાણી લોકોની બહાર આવ્યા, અધિકારીઓને બરાબરના તડાવ્યા અને ઊભા ઊભા જ રિપેરિંગ કામ શરૂ કરાવ્યું હતું. ધારાસભ્ય તંત્ર પર બગડતા પાણીની લાઈન રિપેર ન થાય ત્યાં સુધી સ્થળ પર બેસવાની ચીમકી આપતા અધિકારીઓ દોડતા થઈ ગયા. અધિકારીઓ દ્વારા તાત્કાલિક કામગીરી શરૂ કરાઈ.
તેજ પવન સાથે તૂટી પડશે વરસાદ, નદીઓ ગાંડીતુર બનશે.
ગુજરાતમાં ધીમા પગલે ચોમાસું આક્રમક બની રહ્યું છે. દક્ષિણ ગુજરાતથી લઈને દ્વારકા અને ભાવનગરથી લઈ bharuch સુધી મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. ત્યારે આગામી 5 દિવસ સુધી તોફાની વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ગુજરાતમાં 5 દિવસની મુશળધાર વરસાદની આગાહી કરવામાં આવી. હવામાન વિભાગના કહેવા પ્રમાણે ગાજવીજ, તેજ પવન સાથે મધ્યમ વરસાદ પડશે. દ્વારકા, પોરબંદર, ઉત્તર ગુજરાતના 4 જિલ્લા, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને મહેસાણા સિવાય 29 જિલ્લામાં મેઘગર્જના સાથે હળવો વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં થઈ શકે વરસાદ. ahmedabad સહિત 25 જિલ્લામાં મેઘમહેર થશે. આ સાથે 4 દિવસ થંડરસ્ટોર્મ સાથે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. જ્યારે 5મા, 6ઠા અને 7મા દિવસે અમુક જગ્યાએ સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે.
ફક્ત 24 કલાકમાં આળસ મરડી ચોમાસું ફરી થશે સક્રિય. 22 જૂન સુધી મેઘરાજા સટાસટી બોલાવશે.
ગુજરાતીઓ તોફાની વરસાદ માટે થઈ જાઓ તૈયાર. ગુજરાતના ખેડૂતો માટે આનંદના સમાચાર આવ્યા છે. વિરામ લઈ રહેલું ચોમાસું હવે આળસ મરડીને આગળ વધી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી 24 કલાકમાં ચોમાસું આળસ ખંખેરી તોફાની બનશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર હચમચાવનારી આગાહી કરી. અંબાલાલના મતે 24 કલાકમાં ચોમાસું ગુજરાતમાં ફરી સક્રિય થશે. આવતીકાલથી ગુજરાતમાં ચોમાસું ધબધબાટી બોલાવવાનું શરૂ કરશે. 17થી 22 જૂન સુધી આંચકાનો પવન ફૂંકાશે. આંધી, વંટોળ, ગાજવીજ સાથે વરસાદ તૂટી પડશે. કાચા મકાનોના છાપરા ઉડી જાય તેવો પવન સાથે વરસાદ થશે. બે શાખા સક્રિય થવાથી ગુજરાતને ફાયદો થશે. અંબાલાલ પટેલના મતે અરબ સાગર અને બંગાળની ખાડીમાં લો પ્રેશર બનશે. 20મી જૂનથી ડીપ ડિપ્રેશન બનશે. 20થી શરૂ થતો વરસાદ વાવણી લાયક રહેશે. 20થી 28 જૂનથી નિરંતર વરસાદ શરૂ રહેશે. રાજ્યમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. આ સાથે તેમણે કહ્યું કે આદ્રા નક્ષત્રમાં સારા વરસાદથી ખેડૂતોને ફાયદો થશે.
અને દક્ષિણ ગુજરાતમાં જામ્યું ચોમાસું, ધરતીપુત્રો ખુશખુશાલ.
સુરતના માંગરોળ પંથકમાં સવારથી મેઘરાજાએ પધરામણી કરી. માંગરોળના પીપોદરા, કીમ સહિતના વિસ્તારમાં વરસાદથી રોડ પર પાણી ભરાઈ ગયા. ધોધમાર વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી. કચ્છમાં પણ કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો. મુન્દ્રાના વવાર વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા. માંડવીના બિદડા પંથકમાં પણ વરસાદ પડતા ખેડૂતોમાં ખુશી જોવા મળી. તો દ્વારકા પંથકના ભાણવડ સહિતના વિસ્તારમાં 2થી વધુ ઇંચ વરસાદ પડ્યો. ભાણવડમાં 2 ઇંચ જેટલો વરસાદ ખાબકતા રોડ પર નદીઓ વહી હતી. અસહ્ય ઉકળાટ બાદ પોરબંદર જિલ્લામાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા પોરબંદર પાણી પાણી થઈ ગયું હતું. શહેરના માર્ગો નદી બની ગયા હતા. ઘણા વિસ્તારોમાં લાઇટો ગુલ થઈ ગઈ. તો junagad જિલ્લામાં પણ વરસાદ પડ્યો. માંગરોળ તેમજ આસપાસના વિસ્તારમાં વરસાદથી અસહ્ય બફારામાંથી લોકોને રાહત મળી.
વરસાદની તોફાની બેટિંગ, શેત્રુંજી નદીમાં નવા નીરની આવક.
Bhavnagar પંથકમાં તોફાની વરસાદ. ગારિયાધાર પંથકમાં વરસાદની સટાસટી. શેત્રુંજય નદીમાં નવા નીરની આવક. ભાવનગરમાં સતત બીજા દિવસે પણ વરસાદે સટાસટી બોલાવી છે. વહેલી સવારથી જ આ પંથકમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ગારિયાધાર પંથકમાં મેઘાએ ધબધબાટી બોલાવી. પહેલા તો આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા, બાદમાં તેજ પવન ફૂંકાયો અને અનરાધાર મેઘો વરસી પડ્યો. મોરબા, સાટખાખરા, સુખપર સહિતના ગામોમાં વરસાદ ખાબક્યો. ઉપરવાસમાં થોડી જ વારમાં સારો વરસાદ થતા શેત્રુંજી નદીમાં નવા નીરની આવક થઈ. નદીમાં પાણીની જળસપાટી વધતા આસપાસના ખેડૂતોમાં ખુશી છવાઈ.